નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હાલ ગુજરાતમાં વરસાદનું વાતાવરણ ચાલી રહ્યું છે. આવા વાતાવરણમાં બજારમાં કપાસની બજાર શું ચાલી રહી છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા કપાસના બજાર ભાવની વાત કરીએ તો તળાજા માર્કેટિંગ યાર્ડમાં કપાસના એક મણના સાતસો વીસથી બારસો ને પંચોતેર રૂપિયા બોલાયા. કાલાવડમાં બારસોથી ચૌદસો છપ્પન રૂપિયા બોલાયા. ગોંડલમાં અગિયારસો એકથી ચૌદસો એકસઠ, જામનગરમાં સાતસોથી ચૌદસો નેવું, મહુવામાં એક હજારથી તેરસો, વિસનગરમાં તેરસો નેવુંથી પંદરસો આડત્રીસ, બોટાદમાં તેરસો ચાલીસથી પંદરસો એકતાલીસ, વિજાપુરમાં ચૌદસો સાઠથી પંદરસો સાત, જસદણમાં અગિયારસોથી ચૌદસો બ્યાસી, બાબરામાં બારસો ત્રીસથી ચૌદસો એંસી, ભાવનગરમાં બારસો પંદરથી ચૌદસો એકતાલીસ, અમરેલીમાં નવસો ચોવીસથી ચૌદસો એંસી, મોરબીમાં બારસો એકથી ચૌદસો એકાવન, સાવરકુંડલામાં તેરસો પચાસથી ચૌદસો સાઠ, જામજોધપુરમાં બારસો પચાસથી ચૌદસો છ્યાસી, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં નવસો ચોસઠથી ચૌદસો બોતેર, હળવદમાં બારસોથી ચૌદસો તેતાલીસ, ધારી માર્કેટિંગ યાર્ડમાં તેરસોથી તેરસો, રાજકોટમાં તેરસો પચાસથી ચૌદસો છ્યાસી અને જેતપુરમાં નવસો ચોસઠથી ચૌદસો ને બોતેર કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. આવા જ દરરોજના તાજા કપાસના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયાની એક લાઇક જરૂર કરો.